હાય, આજના જમાનામાં સ્ત્રીઓ વધારે ભણે છે, લેટ મેરેજ કરે છે અને કેરિયર ઓરિએન્ટેડ થઈ ગઈ છે અને એટલે જ પ્રેગ્નન્સી પ્લાનિંગ એ બધું પાછળ ધકેલાય છે. તો આજે જાણીએ કે એજ અને ફર્ટિલિટીને શું સંબંધ છે. દરેક સ્ત્રી જ્યારે જન્મે છે ત્યારે ઓવરીમાં ફિક્સ એગ ક્વોટા સાથે જન્મે છે, એટલે જ્યારે તમારી ઉંમર વધે છે તેમ તેમ તમારી ફર્ટિલિટી ડાઉન થાય છે અને 35 યર્સ પછી ફર્ટિલિટી બહુ ઝડપથી ડિક્લાઇન થઈ શકે. 45 યર્સ પછી ભાગ્યે જ કોઈ સ્ત્રી જાતે IVF વગર મમ્મી બની શકે. એટલે જ જ્યારે તમે પ્રેગ્નન્સી પ્લાન કરો છો ત્યારે તમારી એજને તમે ખાસ ધ્યાનમાં રાખો. 35 યર્સ પછી તમે પ્રેગ્નન્સી પ્લાન કરો છો તો 6 મહિનામાં જ જો પ્રેગ્નન્સી ન રહે તો તરત જ તમે ગાયનેક ડૉક્ટર પાસે જઈ અને તમારા ovarian reserve ટેસ્ટ કરાવો. આ જ વસ્તુ પુરુષોને પણ લાગુ પડે. જેમ જેમ પુરુષની એજ વધે તેમ એમના પણ સિમેનની ક્વોલિટી અને ક્વોન્ટિટીમાં બદલાવ આવી શકે અને જ્યારે પણ મોડી ઉંમરે પ્રેગ્નન્સી રહે છે ને, તો તે વખતે બાળકમાં મિસકેરેજ થવાના ચાન્સીસ અથવા તો ખામીવાળા બાળક આવવાના ચાન્સીસ થોડાક વધારે રહે છે અને બાળકને ગ્રો થવામાં પ્રોબ્લેમ તેમજ તમને મેડિકલ પ્રોબ્લેમ્સ પણ થઈ શકે. એટલા માટે જ ટાઈમે તમે પ્રેગ્નન્સી પ્લાન કરશો તો તમને ફર્ટિલિટીના ઇસ્યુ નહીં આવે.